આજરોજ ઇઠ્યોતેરમાં સ્વતંત્રના દિવસે નડિયાદમાં સોહિલભાઈ ચિસ્તિયા અને ચિસ્તીયા ફાઉન્ડેશનની ટિમ દ્વારા નડિયાદમાં આવેલ તમામ મુખ્ય મથક અને મુસ્લિમ વિસ્તારમાં તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું અને આઝાદીની ચળવળમાં જે શહીદોએ પોતાનું બલિદાન આપ્યું હતું તેમની યાદમાં તેમના ફોટા સાથે પોસ્ટર બનાવી રિક્ષા અને ટેક્સી પાછળ લગાવી તેમની યાદ તાજી કરવામાં આવી અને આગામી દિવસોમાં ભારત દેશ વિશ્વમાં ડંકો વગાડે અને સમગ્ર વિશ્વમાં મોખરે સ્થાન લે તેવી અલ્લાહ પાસે દુઆ માંગવામાં આવી.
ना सरकार मेरी है, ना कोई रोब और रुतबा मेरा है, ना कोई बड़ा सा नाम मेरा है। मुझे तो बस एक छोटी सी बात पर फक्र है, मैं हिंदुस्तानी हूँ और ये हिंदुस्तान मेरा है। મારું નામ સોહિલ ચિસ્તિયા. આજે ચિસ્તીયા ફાઉન્ડેશનની ટીમ અને અમે બધા સાથે મળીને નડિયાદમાં આવેલા તમામ મુસ્લિમ વિસ્તારની અંદર તિરંગા લેવડાયા. નડિયાદમાં આવેલા તમામ મુસ્લિમ વિસ્તારની અંદર આઝાદીની ચળવળમાં જે શહીદોએ જે શહીદી વહોરી છે તેમના નામ અને ફોટા સાથે પોસ્ટરો લગાવ્યા, રિક્ષા ટેક્સી ચાલકની પાછળ પોસ્ટરો લગાવ્યા. અને આજનો જે આપણો મહત્વનો દેશ છે અને જ્યારે ભારત દેશ આખા વિશ્વની અંદર પોતાનો ડંકો વગાડી રહ્યો છે, તો આજે આપણે બધા ભેગા સાથે મળીને અલ્લાહ પાક સાથે દુઆ માંગીએ કે આપણા દેશની શાંતિ અને ભાઈચારો ફેલાઈ રહે અને આપણા દેશનો ડંકો આખા વિશ્વની અંદર વાગે અને આપણો દેશ વિશ્વની અંદર મોખરે આગળ રહે. હિન્દુસ્તાન જિંદાબાદ, હિન્દુસ્તાન.